કેટલાનો એક હે?
50ના બે.
હે?
50ના બે.
50ના બે. પણ મારે સીટ બેલ્ટ નતો મારેલો એટલે મેમો આવ્યો છે મને. જય માં ખોડિયાર, જય સીધી, જય રાજભાઈ, જય વરુણેશ્વર દાદા. હું છું આપનો Ghanshyamsinh Rajput ને કેમ છો બધા? મજા મજામાં જ હશો. વરણાથી ખોડિયારમાં આવ્યા પછી બીજો એક વ્લોગ નથી નાખ્યો, તો આજે અમે જઈ રહ્યા છીએ રાજકોટ. હાલ મોરબીથી આગળ નીકળ્યા છીએ, તો હાલો કીધું આપણે આજે રંગીલું રાજકોટ બતાવવાનું કોશિશ કરીએ. જેટલું પણ અમારાથી બતાવવાશે એટલું બતાવશું, કારણ કે આમ તો કામથી જઈશ રહ્યા એટલે ટાઈમ કદાચ જેટલો મળશે એટલું કોશિશ કરશું. તો મિત્રો, અમે મોરબીથી ઘણા આગળ છીએ, તો રસ્તા ઉપર મસ્ત અપના ભગવા અપના પહેચાન જ્યાં જ્યાં દેખાય ત્યાં બહુ આનંદ થાય છે સાહેબ. જ્યાં આવો ભગવો રંગ જોવો ને એટલે આપણને એક અંદરથી એક અલગ ભાવ જાગે છે કે મેરા ભારત, મેરા હિન્દુત્વ, મેરા સનાતન. તો મિત્રો, અમે રાજકોટ મોરબી હાઈવે ઉપર છીએ. જો કે રાજકોટ હવે 15થી 20 કિલોમીટર બાકી રહ્યું છે, પણ મારે સીટ બેલ્ટ નહોતો મારેલો એટલે મેમો આવ્યો છે મને. અને તમે ધ્યાન રાખજો, બહાર નીકળો તો સીટ બેલ્ટ હવે સિટીમાં હોય એટલે ખાસ કરીને મારજો. આપણે જે ગામડામાં તો હાલે છે, ગામડામાં એવું કંઈ વાંધો નથી, પણ બહાર નીકળો તો સીટ બેલ્ટ ફરજિયાત રાખવો. ગાડીના કાગળિયા, લાયસન્સ આથી બધું લઈને નીકળવું, કારણ કે પછી સીધું તમને મેમો જ આવે છે. જો કે મારે તો બાકી બધા કાગળિયા બધું ઓકે હતું, પણ સીટ બેલ્ટ નહોતો એટલે મને મેમો આવી ગયો છે, એટલે મેં પાછો લગાવી દીધો, કારણ કે વરે આગળ ઊભા હશે તો વરે મેમો લેશે. બનાવી રહેજો વ્લોગમાં. તો મિત્રો, રાજકોટ પહેલા જ આવી એટલે ચા મસ્ત બનતી હતી, જોઈ ગયા, જુઓ ચા. એટલે ચા પીવાનું મન થઈ ગયું, કારણ કે વધારે પડતો હું દેશી ચા ગોતવાનું ગોતું છું, કારણ કે હોટલની ચામાં મજા નથી આવતી. જેટલી તમને દેશી ચા પીવાની મજા આવશે એટલી હોટલની ચા પીવાની મજા આવે. અને રાજકોટની ચાની એક ખાસિયત છે, ચા ઉપર તર વળી જાય છે. રૂગા દૂધની ચા, આવી જાઓ જેને પીવી હોય ને. રાજકોટમાં ટ્રાફિક તો જુઓ, વાવ. શિવરાત્રી આવેલી તો મહાદેવની તૈયારી ચાલુ છે. હર હર મહાદેવ. મસ્ત પોસ્ટર મસ્ત લગાવ્યો છે ધ્વજ. આપણે બ્રિજ ચડવાનું ને, અમારે જવું છે 150 ફીટ રિંગ રોડ. હા, તો હવે આ કયું બીજું બ્રિજ આવ્યું છે? ત્રીજું, ચોથું અને પાંચમા બ્રિજે ઉતરી જવાનું ને? હા, સાહેબ એવું કાંઈક કીધું છે. તો હવે બ્રિજ તો ચડી જઈએ. આ નથી કાઢવાનું થતો ને. અરે કુછ તો બોલ મોત. રાજકોટ, રંગીલું રાજકોટ. બહુ જોરદાર રાજકોટનો વિકાસ થયો છે અને કઈ રીતે રાજકોટની અંદર એન્ટર થઈને એટલે આપણું દિલ ખુશ થઈ જાય, કારણ કે હરેક વસ્તુ એવી આપણને જોવા મળે છે ને કે જાણે મુંબઈમાં, મહારાષ્ટ્રમાં ફરી રહ્યા છે. આ રીતનું રાજકોટમાં આપણને વર્જન મળે છે.
તો મિત્રો, ટ્રાફિકમાં હલવાણા છીએ, ટ્રાફિક બહુ છે અને મને તો ભૂખ લાગી હવે યાર. બહાર ક્યાંક જાઉં ને એટલે મને ઘડી ઘડી ભૂખ લાગે, કારણ કે હું જ્યાં ખાઉં તે ઓછું ઓછું ખાઉં, કારણ કે ટ્રાવેલિંગ કરવાની હોય એટલે જો વધારે ખાવા જઈએ તો ટ્રાવેલિંગ ન કરી શકીએ, એટલે બહુ ઓછું ઓછું ખાવું, એટલે મને વારે ઘડી એમ છે. <laughs> કેટલાનો એક હે?
50ના બે.
હે?
50ના બે.
50ના બે. શું છે આ પણ? વાંધો નહીં, અમે લઈ લઈ રહ્યા છો કે જો કે રોડ ઉપર આવી બેનો દીકરી વેચતી હોય. હજી બે આપી દો. આપણે એને ચાર લઈ લે છે, કારણ કે આવા રસ્તામાં જોવા મળે તો ખરીદી કરી લેવી, કારણ કે ભલે આપણે તો આ કાંઈ કામનું નથી, પણ છતાંય અમે આ વસ્તુ ખરીદી કરી છે, કારણ કે આવું જોવા મળે ને એટલે આપણને એમ થાય કે લઈ લેવું જરૂરી. આ છે શું પણ? આપણા ઘરે છોકરા થયા નહીં, લગ્ન જ થયા નહીં, હગાઈ થઈ નહીં, આને કરશું શું? ઘૂઘરા. કાંઈ વાંધો નહીં, સાદગી બહેનો માટે કામ આવશે, રમકડા છે. તો મિત્રો, જ્યાં પણ આવું આપણને ગરીબ વર્ગ દેખાય તો લઈ લેવું થોડું ઘણું, કારણ કે કોઈ વસ્તુ જીવનમાં પૈસા બધી જગ્યાએ મહત્વ નથી, કારણ કે જ્યાં તમે આપણને લાગે ને કે આ વસ્તુ આપણે ખોટી કરી છે, જ્યાં આપણે પૈસા નથી દેવાના ત્યાં આપણે પાછા દઈ દઈશું. આવું જ્યાં તમને રોડ ઉપર જ્યાં આવું એવું ગરીબ દેખાય ને ત્યાં નાની મોટી વસ્તુ લઈ લેવી, ભલે કદાચ 5 રૂપિયાની લો, 10 રૂપિયાની લો, પણ લઈ લેવી જરૂરી. તો મિત્રો, રોડ વચ્ચે તરબૂચ વેચાઈ રહ્યા તો અમે લેવાનો વિચાર કર્યો કે તરબૂચ ખાઈએ, કારણ કે રોડ ઉપર વેચતા હોય એમના આગળ લેવું ફરજિયાત, કારણ કે એ લોકો બી ધંધો લઈને બેઠા છે. ચાલો આપણે તરબૂચ લેતા આવીએ. શું ભાવ હે?
120નું ડબલું આવશે, 150નું ડબલું આવશે.
120 રૂપિયા કિલો ને 150નું?
આ 120નું ડબલું આવશે, 150નું આવશે.
સમજાયું. એકદમ મીઠા હે. રોડ વચ્ચે નીકળો તો આવું જોઈ જાઓ ને ત્યાં બ્રેક મારવી જ, કારણ કે સિટીમાં લેવા જશો એટલે 10 રૂપિયા ચડી જશે. હવે 10 રૂપિયા તમને ઓછા ભાવે પાછું મળશે, એટલું યાદ રાખજો એમ. સાચું ને ભાઈ? સિટીમાં શું ભાવ ચડતું હશે?
હે?
સિટીમાં લેવા જઈએ તો ડાયરેક્ટ?
સિટીમાં હોય 35-40 રૂપિયા કિલોના.
કિલોના. અને અહીંયા?
અહીંયા 150નું ને 120નું ડબલું આવે.
કેટલા કિલો આવતું હશે?
એ આવે 5, 5.5.
બહુ મસ્ત મીઠા યાર. એક આપી દો ને, એટલા બધા ખાવા નહીં અમારે તો. આ કેટલાનું હોય?
150 વાળો.
અને આરું?
120 વાળો.
108 આજ આપી દે ને. અમે બે લઈએ છીએ 150 વાળું, પણ અમારે ચીરી એક દઈશ એટલે અમે ખાતા જઈએ. ભાઈને આપો, ભાઈ અમારે રોહિતભાઈ છે, આજે શૂટિંગમાં એમનો વારો ચડી રહ્યો છે.
આપી દો અમે.
એક કાપી દો, વધારે નહીં. સેલ જાણી મેં તો શેડલો તાણ્યો, નીકળ્યો હગો શેઠ ધણી મારો જાગતો નથી. રોજના કેટલા વેચાય છે મિત્ર?
આમાં કઈ ગરાગી ઉપર આધાર હોય.
ગરાગી ઉપર?
ગરાગી હોય ને તો
તો મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખવું, આપણે ઘણી જગ્યાએ ફરવા જતા હોઈએ છીએ, આવી વસ્તુ ખાવાની ફ્રૂટ, કારણ કે અત્યારે આમ આ સિઝનમાં તરબૂચ ખાવાની તો બહુ મજા આવે પાછી એમ. જો આ બાજુ ઘઉં ઊભા છે મિત્રો, આપણા જ છે ઘઉં? અચ્છા, બીજાને તમે ખાલી વેચો અહીંયા આવે એમ ને? ઘઉં પાકી ગયા છો આમ તો, વટાવ્યા થઈ ગયા મસ્ત. અમે રાજકોટ હાઈવે ઉપર છીએ અત્યારે. જબલામાં આપી દો ને, કાંઈક અંદર જબલું બીજું હશે એક્સ્ટ્રા. બસ. હવે ગાડીમાં બેઠા બેઠા ખાતા જાઓ, ભલે ભૂખ લાગી, આગળ જમવાનું બાકી છે, પણ તો બી અમે વચ્ચેથી તરબૂચ લીધા છે. ઓકે, બસ. અને પૈસા કા લક્ષ્મી કેમ પડે હે? અમને 150 કીધા હતા, 100 150 કીધા, પણ આપણે 200 આપી રહ્યા, કારણ કે રોડ પર મહેનત કરી રહ્યા છે. જીવનમાં કાંઈ ભેગું હાલશે નહીં સાહેબ, મરી જશો ને ત્યારે જે તમે આશા રાખી હશે ને એ જ રહેશે. બાકી અગ્નિ સંસ્કાર જ્યારે થતો હશે ને ત્યારે આપણા જ કહેશે કે હજુ કેટલી વાર હાલો ને, એટલે જીવી લ્યો. જે ખોડિયાર. મિત્રો, મોરબી અને રાજકોટ હાઈવે ઉપર મોરબી પહેલા જે એક હોટલ આવે છે, ધન ધરતી હોટલ, ત્યાં મેં જમી લીધું છે. ત્યાં મસ્ત એકદમ જમવાનું હોય છે. તો હાલ હવે સીધા ઘરે જશું, કારણ કે ત્રણની 2 દિવસથી ઘરે નથી ગયો, એટલે ઘરે બી જવું જોશે. અને મસ્ત એકદમ ગાર્ડન બનાવેલું છે, બગીચો, તો કીધું બગીચાનો થોડો લાભ લઈ લઈએ અને એ પણ લાભ લીધો. મસ્ત દેશી ખાટલા બાટલા. વાવ, મસ્ત લોકેશન છે. જુઓ, ખાલી છે, પાણી નથી ભર્યા, મસ્ત બનાવેલું છે. દેશી ખાટલા આ બાજુ છે, આ બાજુ, આ બાજુ દેશી ખાટલા આ બાજુ. હરિયાળી, અમે મને જો કે હરિયાળી વધારે ગમે છે. આવી મસ્ત ઝાડ કેવું જોઈ લો, દેશી ખાટલા અને ગાર્ડન પણ મસ્ત બનાવ્યું છે. જોરદાર ગાર્ડન છે ભાઈ. આ પેલું કંઈક ઝાડ છે, બહુ સરસ છે. તો મેં અહીંથી હવે સીધા નીકળશું, હવે ક્યાંય વચ્ચે સ્ટોપ નહીં કરી, હવે સીધા મારે આ ઘરે કીડિયાનગર. જય ખોડિયાર.